હા,
બેંક કોઈપણ સભાસદને લોન આપે છે તે બેંકનો મૂળ કરજદાર અને બે જામીન, એ ત્રણેય પાસે તમામ પ્રયત્ન કરવા છતાં કોઈપણ સંજોગમાં બેંકના પૈસા રિટર્ન આવી શકે ના હોય ત્યારે જ તે માણસને ઓટીએસની સ્કીમમાં લાભ મળતો હશે. એ પહેલો મુદ્દો છે. તે સિવાય એ લોન એ વિલફુલ ડિફોલ્ટર ન હોવો જોઈએ. એમણે લીધેલી લોનમાં કોઈપણ બેંકને સિક્યુરિટી નહીં આપેલી હોવી જોઈએ. એવા ગંભીર મુદ્દાઓ આ બધી સ્કીમમાં છે. એ આમાં એ લોકો સભાસદ એમાં ઇન્વોલ્વ થતા નથી ને આરબીઆઈની સ્પષ્ટ લાઇન છે, એમની માગણી યોગ્ય નથી.
એટલે એમની માગણી બરાબર યોગ્ય નથી.
કોઈપણ સંજોગમાં એમને ઓટીએસ અપાવી પરિસ્થિતિ નથી. જ્યારે તેમાંથી બી બેંકને એવું 100% ખાતરી થાય કે આ બેંકના પૈસા આવવાના જ નથી, ત્યારે આવા પ્રયત્ન થતા હોય છે. પણ આપણે ત્યાં કોલેટરલ લીધા સિવાય કોઈ પણ લોન આપતા નથી, એટલે આવા ઓટીએસના પ્રશ્નો ઊભા થતા નથી. આ તો બહારથી વાત કરું, જે માણસ અત્યારે આજે સભામાં ચર્ચા કરતા હતા એમણે મોર્ગેજ પર 10 કરોડની પ્રોપર્ટી આપેલી હતી, એટલે વિલફુલ ડિફોલ્ટરમાં બી આવતા હોય, એટલે એવા સભાસદોને આ માફી આપવા પાત્ર હોતા નથી.
ઓકે ઓકે ચાલો.
ભૂતકાળમાં માટે લોન માફીની બે વાર આપણે એ બી દરખાસ્ત કરેલી છે, છતાં બી હજી રિઝર્વ બેંક અને કંઈ ને કંઈ બહાનું કાઢીને પાછળ મૂકતી હોય આપણને.
હા હા, બરાબર. છે બેંકના.
ટાઈમ સેટલમેન્ટ માટે રિઝર્વ બેન્કે આપણને ગાઈડલાઇન્સ આપેલી કે જે કોઈ બેંકનો એ વ્યક્તિગત નિર્ણય છે, વન ટાઈમ સેટલ એમણે ડિક્લેર કરવું હોય તો નહીં કરવું હોય. બેંક નબળી હોય, બેંકની આર્થિક સ્થિતિ સારી નહીં હોય, એનપીએ વધી ગયેલું હોય અને વન ટાઈમ સેટલ કરીને આ વસ્તુ ઇસ્યુ સેટલ કરવું હોય તો એ બેંક માટે જરૂરી છે. આપણી બેંક એટલી સદ્ધર છે કે આવી રીતની સ્કીમ કોઈ લાવવાનો અર્થ નથી. આ સ્કીમ લાવવાથી જે સભાસદો પૈસા ના ભરતા હોય એમને ફાયદો થાય અને જે રેગ્યુલર બેંકનો વહીવટ કરતો હોય, રેગ્યુલર બેંકના પૈસા ભરતા હોય, બેંકના નિયમિત હપ્તા ભરતો હોય એમને અન્યાય થવા જેવી આ બાબત છે. આ વસ્તુનું એક ખોટું અર્થઘટન થાય, ભવિષ્યમાં લોકોને એવું થાય કે આ બેંકમાં તો પૈસા ભરવાના આપણે રહેતા નથી, ભાઈ લોન લેવાની અને વન ટાઈમ સેટલ કરતા આપણે લોનના પૈસા ભરવા નહીં અને બેંક જ્યારે વન ટાઈમ સેટલમેન્ટ કરે ત્યારે વ્યાજ મુક્ત કરીને આ લોન ભરવી, આનાથી બેંકને આર્થિક નુકસાન થવાનો પૂરેપૂરો ચાન્સ છે. આજે 2 વર્ષથી આપણી, આજે 5 વર્ષથી આપણે બેંકનો પ્રોફિટ, એફડી આ બધું જોઈએ તો આ બધી પોપ્યુલર સ્કીમોનું આપણે પાલન નથી કર્યું. બેંકે સ્ટ્રિક્ટલી બધું કામ કરી ને આ બેંકને જે આ સ્થિતિ પર પહોંચાડી છે તો એ બેંક માટે ગૌરવની બાબત છે. આ વસ્તુના લીધે બેંકના પ્રોફિટના લીધે આપણે 2 વર્ષથી 20-20% ડિવિડન્ડ આપે છે, જેનો લાભ દરેક સભાસદને મળે છે. આ સ્કીમ લાવવાથી વ્યક્તિગત જે પૈસા ના ભરતો હોય એનો લાભ થાય. એટલે આપણે બધા સભાસદોનો વ્યક્તિગત નુકસાન કરી ને એક માણસને ફાયદો કરવા માટેની આ સ્કીમ છે,
ખાસ કરીને અત્યારે ડિપોઝિટ કેટલી થઈ રહી છે આપણી?
આ 1000 કરોડની ઉપરની ડિપોઝિટ છે અને 700 કરોડનું ધિરાણ છે, એટલે 1700-1800 કરોડની આપણી બેંક થઈ ગઈ છે. અને આવતા
જીતુભાઈ, નવા શું જાહેરાત થઈ?
નવી આપણે એક મોબાઈલ બેન્કિંગ ચાલુ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી બેંકને 3 ટાયર આપણે એનું સર્ટિફિકેટ મળી ગયું છે. બેંક હવે ગેરંટી આપી કે સર્ટિફિકેટ ઇસ્યુ કરી શકે છે, જેથી કરીને જે કંઈ આપણા કોન્ટ્રાક્ટર હોય અને જીઈબીનો કોન્ટ્રાક્ટર હોય એમાં બેંક ગેરંટી આપી શકતા નહોતા, એ આપણને એને લાભ મળ્યો છે. અને આપણે 20% ડિવિડન્ડ આ વખતે બી ડિક્લેર કર્યું છે. અને એ ઉપરાંત 80 વર્ષ સુધીના જે કંઈ આપણા સભાસદો છે એના માટે ઇન્સ્યોરન્સનું સ્કીમ થયું છે. એમનું આકસ્મિક મૃત્યુ થાય તો 2 લાખ રૂપિયા સુધીની એમને સહાય આપણે બેંક આપીએ છીએ. નોર્મલી 60 વર્ષની ઉપર બધી બેન્કો કે ઇન્સ્યોરન્સ કંપનીઓ આપતી નહોતી હોય છે ઇન્સ્યોરન્સ, તો તેની સામે એમના આપણા જે સભાસદો વૃદ્ધ હોય એમને આ સ્કીમનો ખાસ લાભ મળશે એવું અમારું માનવું છે.
તો નવા કઈ સ્ટાફ લોકોને તમે ભરતી કરવાના છે અત્યારે વાતે?
નવા સ્ટાફની ભરતી ચાલુ છે, આપણે કરશું જે જરૂરિયાત એ પ્રમાણે, પણ જેથી કરીને આપણે કેમ કે જૂના સ્ટાફોનું બી દર વર્ષે રિટાયરમેન્ટ થતા હોય છે, એટલે બેંક માટે આ રેગ્યુલર આપણે પ્રવૃત્તિ કરતા જ હોય છે. અને લાસ્ટ ટાઈમ બી આપણે જે ભરતી કરી એ બેંકના નિયમો પ્રમાણે અને એની યોગ્ય ટેસ્ટ લઈ યોગ્ય ઉમેદવારોને આપણે નોકરી આપશું.
જૂના રાખે છે.
એના માટે અમે બે બોર્ડે એક કાયદો પસાર કરેલો છે કે જે કોઈ જેમણે પાછો નોકરી કરવાની ઈચ્છા હોય એ બેંકમાં એપ્લિકેશન કરે અને જનરલ મેનેજરનું રેકમેન્ડેશન હોય કે ભાઈ આ માણસોની જરૂર છે અને બોર્ડ ઓફ ડિરેક્ટરનું એનો એપ્રુવલ હોય અને એનો જે છેલ્લો પગાર મળતો હોય એના કરતાં 50% પગારમાં એ માણસ કામ કરવા તૈયાર હોય, તો એના લીધે આપણા જે જૂના સ્ટાફ છે જેની આપણને જરૂરિયાત છે, જેની જગ્યાએ આપણે નવા સ્ટાફની ભરતી કરવાની હોય અને ટાઈમસર માણસો મળતા ન હોય તો આપણી બેંકના કાર્યક્રમમાં કોઈ તકલીફ નહીં પડે રોજબરોજની કાર્યવાહીમાં. એના માટે આ ઘણી જ યોગ્ય જરૂરિયાત છે.
છેલ્લો પ્રશ્ન,
ડિગ્રી આપણે ચાલુ જ રાખી છે,
ને વચમાં અત્યારે વિવાદ.
એટલા માટે એ ચાલુ કરી છે.
Okay.
Thank you.
Jitubhai, interview આપી લો.
દરેક સભાસદોને નમ્ર વિનંતી કે
કે આજે તમે બધા સભાસદોને પ્રશ્ન પૂછવાનો અવકાશ આપ્યો. બાકી જનરલી દર વખતે જનગણ મન કરી નાખે છે. એટલે હવે પછીથી કોઈ પણ એજીએમમાં આ વસ્તુ નહીં થવી જોઈએ, તેનો મેં આગ્રહ રાખું છું બધા સભાસદો વતી. કોઈ પણ સભાસદનો પ્રશ્ન હોય, સામાન્ય હોય, ના અત્યાર સુધી આ બાબત મેં આપશ્રીને અરજી કરી.
નોર્મલી સાહેબ સભ્યો જે છે તમને પેપરમાં જાહેર ખબર આપેલી જ છે, સવાલો મંગાવેલા હતા.
ના ના ના. અને બીજું સાહેબ કે પેપરમાં તમે જાહેરાત આપો છો તો એમાં એક કોલમ એ પણ ઉમેરો કે જે પણ સભાસદે જે પણ ચર્ચા કરવી હોય એનો પણ એક કોલમ ઉમેરો, કે તમે સ્પષ્ટ નથી લખતા, નરોવા કુંજરવા લખો છો. દરેક સભાસદને આઈડિયા નથી આવતી કે બેંક અમને શું કહેવા માંગે છે. એટલે આ પ્રશ્ન બી લખો. સભાસદોની બેંક છે, બોર્ડ નહીં નક્કી કરી શકે, સભાસદો નક્કી કરશે.
ચૂંટાયેલા સભ્યો સભાસદો દ્વારા ચૂંટાયેલા છે.
હા, પણ એટલે જ સભાસદ કહે છે, એટલે જ સભાસદનો રાઈટ છે.
હા પિયુષ, બોલો બોલો.
એટલે તમે હવે પછીથી જે પણ ડિક્લેરેશન કરો, ના સાહેબ, આજે તમે ટાઈમ નક્કી નહીં કરતા, મહેરબાની કરીને.
નહીં, બેંકની સભામાં ગયેલો તો તમે નીકળો કેટલા વાગે નીકળવાના છો? 4 વાગે આપણે મળેલા હતા.
એટલે હવે પછીથી જે પણ ડિક્લેરેશન થાય નેક્સ્ટ મિટિંગમાં, તો સભાસદોને જે પણ ચર્ચા કરવી હોય એની તમે એક કોલમ ઉમેરજો.
પાર્ટી બેંકમાં અહીંયા છે, પેલા મોરારજી દેસાઈ હોલમાં. હા, બસ બસ, અહીંથી મિટિંગમાં છે એટલે મિટિંગ પતે એટલે નીકળ્યો હમણાં.
ભાઈ, મંજૂર છે ને? કોઈને વાંધો છે આ બાબતે?
નહીં નહીં, તમને એકવાર બતાવી દઉં ને એટલે કામ પતે મારું.
એટલે આવતા વર્ષે હું જીવિત રહીશ તો આ વસ્તુ કહીશ એટલા માટે.
નહીં, કામ નથી, કામ નથી, કઈ કામ નહીં, આજે રજા.
હવે
હા, આજે તમને જે ગાઈડલાઈન છે ને બતાવી દઉં એટલે આજે પછી આપણી વાત થાય, બાકી તો પછી તો કઈ વાંધો નહીં.
અને સાહેબ, ટાઈમ તમારો ખપે છે એવો શબ્દ નહીં કે આજે સભાસદનો સમય છે એટલે સભાસદ ટાઈમ લેશે.
આયલો આયલો, 4 વાગે આપણે મળ્યા હતા બસ.
હા, આજે સભાસદની મિટિંગ છે. હવે મેં અત્યારે તમે મને જે વસ્તુ જણાવ્યું કે 1961નો કંઈ ગુજરાત સહકારી મંત્રીનો નિયમ છે કે તમે કોઈ બી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની કે બીઓએમની તમે મિનિટ્સ નહીં આપી શકો, તો તમે સભાસદને લેખિતમાં નહીં આપો? એ ઠરાવ જે બી હોય તો સભાસદને લેખિતમાં આપો ને.
નથી, કાયદો છે આ.
કાયદો જે પણ છે,
એ તો તમે તમારા કોઈના પોતાના ખાતાની વિગતો અને લાગતા ચેકો, એટલે આજે કાયદાની મર્યાદામાં રહીને બેંકે કામ કરવાનું છે.
અમે ખાતાની વિગતો નથી માંગતા સાહેબ, તમે ખોટું અર્થઘટન નહીં કરો. અમે અમારા ચૂંટાયેલા, સાહેબ મને બોલવા દો ને સાહેબ.
કાયદામાં હશે તો ચોક્કસ એનું પાલન કરવાનું તમે બી બંધાયેલા છે અને અમે બી બંધાયેલા.
ના, કાયદામાં કાયદા ના, ગયા વખતે બી તમે 1961 સહકારી મંત્રીનો કાયદો તે જ વસ્તુની ચર્ચા કરો છો આજે કે તમે છે તો અમને આપો, શું છે તમે જોવા માટે આપો છો તો લેખિતમાં કેમ નથી આપતા? તમે બોર્ડની મિટિંગમાં શું કરે છે સભાસદને પૂરેપૂરો જાણવાનો હક છે, અને તમે કે અમે નહીં આપી શકીએ તો તમે શું ખોટું કરતા છે અમને શું ખબર, અમને શું ખબર? ચાલો સાહેબ,
આ એજીએમ આપણે એટલા માટે જ રાખીએ છીએ અને બોર્ડમાં જે કંઈ નિર્ણયો લેવાય છે એ નીતિ વિષયક નિર્ણયો હોય છે.
ના ના ના, બોર્ડના નિર્ણયો સાચા જ હોય એ કેવી રીતે તમે પુરવાર કરો?
એ સિવાયના બીજા નીતિ વિષયક નિર્ણય
તમે કહો છો,
બધાને
અને જે
અમે સભાસદો એમ કે છે.
બધાને આપી લેજો.
માટે બોર્ડ ઓફ ડિરેક્ટર અને મેનેજિંગ ડિરેક્ટરે જોવાનું હોય છે કે જે બોર્ડનું જે કામ સંચાલન થાય
ભૂમિના બે આવી ગયા ને? બે આપી લેજો, બે જીતેનનું બી આપી લેજો.
અરે સાહેબ, મારી વાત સાંભળો તમે, એક
છે એ રિઝર્વ બેંક અને રિઝર્વ બેંકનું ઓડિટ
આપે શાંતિ આપે
તો
અને બધું જ થાય છે.
તો આપી લેજો અહીંયા આગળ.
ના, ઓડિટ થાય છે, બધું થાય, સભાસદને મિનિટ્સ જાણવાનો હક કેમ નથી?
એટલે બોર્ડ કોઈ ધારે તો બી ખોટું કરી નહીં શકે. સભાસદોને જણાવવા માટે જ આપણે આ આખી માહિતી આપીએ છીએ. આ ઠરાવ આપણે તમને આખો ઠરાવ આપીએ છીએ, તમારે વાંચવાનો હક છે, એમાં જાણવાનો હક છે. તમને જે તમે સવાલ માંગ્યો એ તમને લેખિત માહિતી તમને આપી છે.
તો સાહેબ અમને કઈ એક મિનિટ, અમને તમે તમે અમને તમે અમને વાંચવા માટે આપો છો, એક મિનિટ સાહેબ.
તમને વ્યક્તિગત રીતે બોર્ડમાં બોલાવ્યા પણ તમને કે તમારી જે કાંઈ રજૂઆત હોય તો આવો, તમને જાણવાનો પૂરેપૂરો હક છે.
ના ના, તમે અમે તમે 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 વર્ષમાં એકવાર એજીએમમાં અમને,
પણ જે મિનિટ્સના જે કાંઈ લખાણો હોય તે બહાર આપી નથી શકતા, એ કાયદાની જોગવાઈ અને ગુપ્તતાની જરૂરિયાત છે.
તો મને એનું
તમે આવી શકો બેંકમાં, બેંકના કાર્યના ટાઈમમાં તમને જે વસ્તુ જાણવાનું હોય તે જાણી શકાશે.
નહીં, એ મને તમે જે સરકારનો કાયદો છે એની કોપી આપો ને સાહેબ. એ સરકારનો કાયદો છે એની કોપી અમે જોવા પણ નહીં માંગીએ, ચાલો
આ કાયદાનો કોપી તમને મોકલાવવામાં આવશે.
બરાબર. અને તમે અમે વર્ષમાં એકવાર પ્રશ્ન પૂછીએ ત્યારે તમે અમને ઓફિસમાં બોલાવે છે કે આવો આપણે સોલ્યુશન કરીએ, એ કેમ સાહેબ?
ના, તમે અમને લેટર લખ્યો છે, તમે લેટરમાં લખેલું છે, તમારું રાઇટિંગમાં છે.
હોય જાણવું હોય એના માટે બોલાવીએ છીએ. અમે તમને કહ્યું પણ છે કે જો તમને પોતે સેટિસ્ફેક્શન ના થાય તો તમે સામાન્ય સભામાં પ્રશ્નો પૂછી શકો. ધારો કે તમારે કંઈ વાત જાણવી હોય બેંકને લાગતી અને તમારી પાસે માહિતી નહીં હોય અને તમે ત્યાં બેંકમાં આવો અને અમે ખુલાસો કરીએ અને તો તમને એમ થાય કે ભાઈ, આ વસ્તુ બરાબર છે, તો તમારી શંકાનું સમાધાન થાય. અમે જે અહીંયા બેસેલા છે એ પણ તમારા જેવા જ સભાસદ છે. અમને ખાલી જોગવાઈ, આ કાયદાની જોગવાઈ અને એ પ્રમાણે બેંક ચલાવવા માટે નિયુક્ત કર્યા છે. એટલે અમે એની કાયદાની ઉપર જઈને કંઈ કંઈ કામ કરવા માટે અહીંયા નથી આવેલા અને એ રીતે અમે કોઈ કરશું પણ નહીં, એની તમને બધાને ખાતરી આપીએ છીએ અમે.
અચ્છા, બીજી
બેંકની દરેક શાખાઓમાં ગુજરાત ગેસ કંપનીનો રૂપિયા 10,000 સુધીના બિલો સ્વીકારવામાં આવે છે. બેંકે આરબીઆઈમાં ડાયરેક્ટ મેમ્બરશીપ માટે પ્રક્રિયા ચાલુ કરી છે, જે પ્રક્રિયા પૂર્ણ થતાં નવી નજીકના ભવિષ્યમાં 24/7 RTGS અને એનઈએફટીની સુવિધાનો ઉપયોગ કરી શકાશે. The New India Insurance Company દ્વારા સભાસદોને 80 વર્ષના ઉંમર સુધી માટે 2 લાખ રૂપિયા સુધીની એક્સિડન્ટ પોલિસી ચાલુ કરેલી છે. બેંક દ્વારા સભાસદોને વૈદ્યકીય રાહત યોજના હેઠળ મહત્ત્વના રૂપિયા 12,000 તથા સભાસદ કલ્યાણ યોજના હેઠળ મૃત્યુ પામેલા સભાસદોના વારસદારને 7,500ની સહાય આપવામાં આવે છે. બેંક દ્વારા એનજે ઇન્ડિયા સાથે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુશન માટે ટાઈઅપ કરી મ્યુચ્યુઅલ ફંડનો લાભ ગ્રાહકો બેંકમાં મળી શકે એ ઉદ્દેશથી એ સેવા ચાલુ કરવામાં આવેલી છે. માધવપુરા મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંકમાં એફડીના અટવાયેલા નાણાં પૈકી વર્ષ દરમિયાન 1 કરોડ રૂપિયા આવેલ છે. આમાં પણ આપણા ધારાસભ્ય પારડીના અને કેબિનેટ મંત્રી કનુભાઈનો ફાળો વિશેષ છે. પારનેરા શાખાના મકાનને ડિમોલિશ કરીને તે જ જગ્યાએ નવા મકાનની બાંધકામની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે, જેનું ખાતમુહૂર્ત 19/5/2025ના રોજ કરવામાં આવેલી છે. સ્ટાફ દ્વારા તેમને આપેલા ટાર્ગેટ પૂર્ણ કરવા બદલ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં સ્ટાફના સભ્યો, ડિરેક્ટરશ્રીઓ તથા બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યોની હાજરી આપી સ્ટાફને આ જ રીતે કામ કરીને બેંકને નવી ઊંચાઈ પર પહોંચાડવા માટે પ્રેરણા આપી હતી. DBTL, Direct Benefit to LPG Customer, આ સેવા થકી ગ્રાહકો તથા ગેસ સબસિડીની રકમ આપણા બેંકના ખાતામાં જમા મેળવી શકાશે. DICGI premium, Bank Deposit Insurance Act and Credit Guarantee Corporation, તારીખ 30/9/2025 સુધીનું એડવાન્સ પ્રીમિયમ 75.17 લાખ બેંકે ભરી દીધેલ છે. ડિપોઝિટ ઇન્સ્યોરન્સ એક્ટ હેઠળ આપણી બેંક થાપણ દીઠ રૂપિયા 5 લાખ સુધીની થાપણો રાષ્ટ્રીયકૃત બેંકની જેમ સુરક્ષિત છે.
વર્ષ દરમિયાન બેંકના સ્ટાફ સભ્યો, હેડ ઓફિસ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રીમતી બીના નાયક, પારડી બ્રાન્ચના પ્યુન શ્રી વસંત હળપતિ તથા હેડ ઓફિસરના ડ્રાઈવર કમ પ્યુન કાંતિભાઈ આહિર લાંબી સર્વિસ બાદ વય મર્યાદાને કારણે નિવૃત્ત થયેલા છે. તેમજ પારડી બ્રાન્ચના સિનિયર ઓફિસર શ્રીમતી અલ્પાબેન મજમુદાર દેસાઈ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી ફરજ નિવૃત્ત થયેલ છે. તેઓ સૌની બેંક પ્રત્યેની સેવાઓની નોંધ લઈ એમનું બાકીનું જીવન સુખમય રહે એવી શુભેચ્છા. વર્ષ દરમિયાન મેનેજમેન્ટ તથા કર્મચારીઓના ઘનિષ્ઠ પ્રયત્નોથી તથા ગ્રાહકોના સહયોગથી ગત વર્ષ કરતાં એનપીએની ટકાવારીમાં 0.62%નો ઘટાડો થયેલ છે. બેંકના રોજબરોજના કામકાજમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા, નામદાર ગુજરાત સરકારના સહકારી વિભાગના અધિકારીઓ, રજિસ્ટ્રારશ્રીઓ, સ્ટેચ્યુટરી ઓડિટર તથા બેંકના નિયુક્ત કરેલા કન્સલ્ટન્ટો દ્વારા વખતો વખત આપવામાં આવેલા સૂચનો, સલાહ મશવરાને ધ્યાનમાં લઈ એમનો આભાર વ્યક્ત કરું છું. બેંકના સભાસદો, થાપણદારો, ગ્રાહકોને તથા શુભેચ્છકો દ્વારા બેંક પ્રત્યેના સંપૂર્ણ વિશ્વાસ દાખવી બેંકની સદ્ધરતાને મજબૂતી આપી રહ્યા છો, એની કદર સમજી દરેકનો હું આભાર માનું છું. બેંકના મારા સાથી ડાયરેક્ટરશ્રીઓ તથા બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો દ્વારા સંચાલનમાં વખતો વખત બેંકના કામકાજના નીતિ વિષયકો તથા પ્રગતિના નિર્ણયો બાબતો સહકાર મળ્યો છે અને મળી રહે તે બદલ હું સૌ ડિરેક્ટરશ્રીનો અંતઃકરણનો આભાર કરીશ. છેવટે સૌના સાથ, સૌના સહયોગ હંમેશા પ્રગતિને આવકારે છે તે અડગ વિશ્વાસની આશા સાથે વિરમું છું. જય સહકાર, જય હિન્દ. સાથ સહકાર થકી 31 માર્ચ 2025ના વર્ષાંતે વર્ષ દરમિયાન બેંકે કરેલ બેન્કિંગ કામકાજનો હિસાબ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી આપના સમક્ષ રજૂ કરતા આનંદ અનુભવું છું. સ્થિરતા, સલામતી, પ્રગતિની પરંપરાને જાળવીને 31/3/2025ના આપણી બેંકે પોતાની બેન્કિંગ કારકિર્દીના 95 વર્ષ પૂરા કરીને 96મા વર્ષમાં પ્રવેશ કરેલ છે. તારીખ 31/3/2025ના રોજ પૂરા થયેલા નાણાકીય વર્ષમાં બેંકો બધા પ્રોવિઝનો તથા ઇન્કમટેક્સની જોગવાઈ પહેલાંનો બેંકનો ગ્રોસ નફો 26.26 કરોડમાંથી 3.44 કરોડની નેટ પ્રોવિઝન કરવાથી ચોખ્ખો નફો 22.82 કરોડનો થયેલ છે. તારીખ 1/4/2024થી 31/3/2025ના હિસાબી વર્ષમાં આપણી બેંકની ડિપોઝિટ 1027.36 કરોડ થઈ છે, જે વાર્ષિક 103 કરોડનો વધારો દર્શાવે છે. તે પૈકી સેવિંગ ડિપોઝિટ 324.62 કરોડ, કરંટ ડિપોઝિટ રૂપિયા 84.6 કરોડ અને ટર્મ ડિપોઝિટ 606.68 કરોડની થઈ છે. કુલ ડિપોઝિટમાં કાસા ડિપોઝિટ 40.75% છે, જે ગ્રાહકો બેંક પ્રત્યેનો વિશ્વાસ પ્રદર્શિત કરે છે. ધિરાણો વર્ષાંતે 309.77 કરોડ થયા છે, જે વાર્ષિક 78 કરોડનો વધારો દર્શાવે છે. ડિપોઝિટ અને ધિરાણમાં કુલ 181 કરોડનો જંગી વધારો થયેલો છે, જેની નોંધ લેવા જરૂરી બને છે. તારીખ 31/3/2025ના પૂરા થયેલા હિસાબી વર્ષના ઓડિટેડ સરવૈયા તથા નફા તોટાના ખાતાના હિસાબોને આધારે ડિરેક્ટરની બોર્ડમાં કરેલી ભલામણ મુજબ ચોખ્ખા નફાની વહેંચણીની બાબત. પેટા નિયમ 42(2)(1) મુજબ 25% રકમ રિઝર્વ ફંડ ખાતે લઈ જવી. 67 GCS act મુજબ એ 5 કરોડ અને જીએસસી એક્ટ મુજબ 3.45 કરોડ રૂપિયા થાય છે. પેટા નિયમ 42(2)(2) મુજબ 20% dividend under 68 GCS Act એ 3.21 કરોડ રૂપિયા થાય છે. પેટા નિયમ 42(2) મુજબ શૈક્ષણિક ફાળો 69 GCS Act 3 crore 3 lakh રૂપિયા થાય છે. પેટા નિયમ 42(2) મુજબ શેરહોલ્ડરના બેનિફિટ ફંડ 770A GCS Act 60 lakh રૂપિયા થાય છે. ઇન્વેસ્ટમેન્ટ ફ્લક્ચ્યુએશન રિઝર્વ આરબીઆઈની ગાઈડલાઇન્સ 4 કરોડ રૂપિયા. પેટા નિયમ 42(2) મુજબ બિલ્ડિંગ ફંડ 5 કરોડ રૂપિયા. Celebration of 100 years for share holding benefit 10 lakh રૂપિયા. અત્યારથી આપણે 10-10 લાખ રૂપિયાનું પ્રોવિઝન કરશું તો 5 વર્ષ સુધીમાં 50 લાખ રૂપિયા જેવી રકમ થશે. જેથી કરીને જો આજની સંખ્યા ગણીએ 40,000 સભાસદની, આપણી બેંકને એ ગ્રેડ આપવામાં આવ્યો છે. શેર ભંડોળ, રિઝર્વ ફંડ તથા સભાસદોની સંખ્યા. તારીખ 31/3/2025ના રોજનું શેર ભંડોળ 16.6 કરોડ, બેંકની સ્ટેચ્યુટરી રિઝર્વ 85.43 કરોડ, બેંકના ટોટલ રિઝર્વ ફંડો 182.10 કરોડના થયા છે. બેંકના સભાસદોની સંખ્યા વર્ષાંતે 40,234 રહી હતી. તારીખ 31/3/2025ના રોજ બેંકનો એસએલઆર રિઝર્વ બેંક 321 રૂપિયા 321.88 કરોડનું થયું છે. Capital adequacy ratio Reserve Bank of ઇન્ડિયાના લઘુત્તમ ધોરણ 9%ની સરખામણીએ 31/3/2025ના રોજ કેપિટલ એડિક્વસી રેશિયો 23.78% જાળવેલ છે. કન્ટીજન્સી રિઝર્વ ફંડ, બેંક પાસે 29.05 કરોડનું કન્ટીજન્સી રિઝર્વ ફંડ છે. રિકવરી અને ઓવરડ્યુ, બેંકના સુદૃઢ પ્રયાસોના કારણે બેંકનું ગ્રોસ એનપીએ કુલ ધિરાણના 5.47% રહેલ છે. ધિરાણના હપ્તા તથા વ્યાજની રિકવરી 195.15 કરોડ થઈ હતી, જે પૈકી એનપીએ ખાતાની કુલ રિકવરી 3.16 કરોડ રૂપિયાની
હતી. ધિરાણની સમયસર થતી રિકવરી બેંકના મજબૂતાઈ તથા તરલતાને બાબતે મહત્વનો ભાગ ભજવે છે. જે બાબતે બેંકે ધિરાણની રિકવરી માટે સખત છે. જે બાબતે જપ્તી, વેચાણ જેવા અત્યંત જરૂરી પગલાઓ જરૂર મુજબ લઈ રહી છે. યોગ્ય કિસ્સાઓમાં બેંક સહાનુભૂતિપૂર્વક દર્શાવે છે, પરંતુ ઇરાદાપૂર્વક ધિરાણના નાણાં ન ભરનારને આ સાથે બેંક ચેતી જવા માટે અનુરોધ કરે છે. આથી સર્વે સભાસદ ગ્રાહકોને ધિરાણના રીપેમેન્ટ નિયમિત રહેવા માટેની હું અપીલ કરું છું. ગ્રાહક સેવા. મને જણાવતા આનંદ થાય છે કે મારા સર્વે સાથી ડાયરેક્ટરો અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો તથા સ્ટાફના સભ્યોના સહકાર સહયોગથી બેંકે ડિપોઝિટનો 1000 કરોડનો ટાર્ગેટ વટાવી 31/3/2000ના રોજ 1027 કરોડની ડિપોઝિટનો લક્ષ્યાંક હાંસલ કરેલો છે, જેના કારણે બેંક હવે ટાયર 3ની કેટેગરીમાં આવી ગયેલ છે, જે બેંકના ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ સોપાન છે. આખા દેશમાં અસ્તિત્વ ધરાવતી 1400થી વધુ કોઓપરેટિવ બેંકમાંથી 84 જ બેંક, જે આપણા માટે ગૌરવની બાબત છે. સરકારશ્રી તરફથી એસબીપીપી બેંકનું નામ Bank of Acceptance of Bank of ગેરંટીના લિસ્ટમાં સામેલ કરવામાં આવેલ છે, જેનાથી બેંક હવે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના વિવિધ વિભાગો દ્વારા કાઢવામાં આવતા ટેન્ડર સિક્યુરિટી ડિપોઝિટ તથા અર્નેસ્ટ મની ડિપોઝિટ માટે બેંક ગેરંટી ઇસ્યુ કરી શકાશે, જે ગૌરવપૂર્ણ સિદ્ધિ છે. તેથી બેંકના ગ્રાહકો તથા બેંકની આર્થિક ફાયદો થઈ શકે છે. આ બેંક સિક્યુરિટી માટે આપણા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કનુભાઈનો વિશેષ ફાળો છે. તેમના સહકારથી આપણને આ લાભ મળ્યો છે અને એનાથી આપણા વિસ્તારના ગ્રાહકો, કોન્ટ્રાક્ટરો અને બેંકને પણ આર્થિક રીતે ફાયદો થશે આમાં. હાલમાં બેન્કિંગ વાન થકી બેન્કિંગ માટે સુવિધા શરૂ કરવા માટે આરબીઆઈમાં અરજી કરી મંજૂર માગેલ છે. આ સુવિધા જો આપણને મળશે તો આજુબાજુના ગામડામાં આપણે બેન્કિંગ સેવા આપણે ગામ સુધી પહોંચાડી શકીશું, એટલે વાન સર્વિસ આપણે ચાલુ કરવાનું પ્લાનિંગ કરીએ છીએ. હાલના ડ્રાફ્ટ સર્ક્યુલર પ્રમાણે જો સર્ક્યુલર લાગુ કરવામાં આવે તો બેંક ગુજરાત રાજ્યના બીજા ત્રણ જિલ્લાઓમાં બેન્કિંગ સેવા શરૂ કરી શકે તે પ્રમાણેની સદ્ધરતા ધરાવે છે. વાપી ટાઉનમાં મે 2025થી એટીએમની સેવા ચાલુ કરવામાં આવેલી છે. બેંકના એટીએમ ડેબિટ કાર્ડ દ્વારા એટીએમ ઉપરાંત પીઓએસ અને ઈ કોમ સેવાનો લાભ લઈ શકે છે. મોબાઈલ એપ્લિકેશન દ્વારા નાણાકીય વ્યવહાર, chequebook request, bank balance inquiry અને સ્ટેટમેન્ટ રિકવરી વગેરે.
ચેરમેનશ્રીએ સભા સમક્ષ પોતાનું નિવેદન રજૂ કર્યું હતું અને બેંકની પ્રગતિના, બેન્કિંગ કામકાજના હિસાબ લઈને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી એમણે આનંદની લાગણી અનુભવી પ્રવેશ કરેલ છે. તારીખ 31/3/2024ના રોજ પૂરા થયેલા નાણાકીય વર્ષ બેંક ટેક્સની જોગવાઈ પહેલાંની બેંકનો ગ્રોસ નફો આ કોરોના થયેલ છે. તારીખ 1/4/2023થી તારીખ 31/3/2023ના હિસાબી વર્ષમાં આપણી બેંકમાંથી ડિપોઝિટ 924.41 કરોડ થઈ છે. તે પૈકી સેવિંગ પોઈન્ટ 37 કરોડની થઈ છે. કુલ ડિપોઝિટ કેશ પર્સન્ટેજ છે, જે ગ્રાહકને બેંક પ્રત્યેનો વિશ્વાસ અને એની નોંધ લેવી જરૂરી બને છે. તારીખ 31/3/2024ના રોજ પૂરા થયેલા હિસાબી વર્ષના ઓડિટ, સરવૈયા તથા નફા તોટા ખાતાના હિસાબો આધારે ડિરેક્ટરો બોર્ડ્સ કરેલ ભલામણ છે. દરેક મારા સાથી ડિરેક્ટર મિત્રો, સભાસદ ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, આજે હું 95મી વાર્ષિક દેસાઈ ઓડિટોરિયમ ખાતે મળી હતી એની હું વાંચન કરું છું. સભાનું કરો કે ફરીથી સભા શરૂ કરવામાં આવી. 196 સભાસદો હાજર હતા, 20 ડિરેક્ટરો, બે કોર્પોરેટ હતા. સભાનું શરૂઆત જીતેન્દ્રભાઈ પર સંભાળ્યું હતું. સભાના કામકાજની શરૂઆત કરતા પહેલાં ચેરમેનશ્રીએ સર્વે સભાસદ ભાઈ બહેનોનો હાર્દિક આવકાર આપ્યો હતો. આજની સભા બોલાવવાની નોટિસ જનરલ મેનેજર ફોરમી વાર્ષિક સાધારણ સભા મિનિટ્સ વાઇસ ચેરમેન અને પ્રમુખ સ્થાનેથી રજૂ થતા કામો પસાર કરવામાં આવી. 6/2000
ભંડોળ એકઠું કરી શકે તે હદ મુકરર કરવા બાબત. છઠ્ઠું કામ, ડિરેક્ટરોની બોર્ડ મિટિંગમાં તથા સબ કમિટીઓમાં મિટિંગમાં હાજરી આપવા માટે ડિરેક્ટરોને મિટિંગ દીઠ આપવામાં આવતું હાજરી ભથ્થું નક્કી કરવા બાબત. સાતમું કામ, પ્રમુખ સાહેબની તરફથી અને એમની મંજૂરીથી બેંકના કામકાજને લગતું જે કામ કરવામાં આવે તે. સ્થાન કિલ્લાપાડી, તારીખ 4/8/2025. મેનેજિંગ ડાયરેક્ટર. એટલે હવે સભા સમક્ષ બીજું કામ, 21/7/2024ના રોજ મળેલી અહેવાલનું વાંચન કરવા માટે હું વાઇસ ચેરમેન શ્રી ભરતભાઈ પટેલને આમંત્રિત કરીશ. Sir, please. વ્યવસ્થા કરી છે. દરેક વ્યક્તિને હું આજની સાધારણ સભામાં આવકારું છું. Please let us join in 96th annual general meeting of the bank. Thank you, sir. Chairman સાહેબની પરમિશનથી આપણે સભાનું કામકાજ આગળ વધારીએ છીએ. દરેક સભામાં હોય છે એ રીતે આજની સભામાં જે એજન્ડા છે એ હું આપની સમક્ષ રજૂ કરું છું. એના પછી કામ આગળ વધારશું. તો આજની સભામાં પહેલા ઠરાવના ભાગરૂપે મિટિંગની નોટિસનું વાંચન મેનેજિંગ ડાયરેક્ટર એટલે હું કરીશ. એના પછી 21/7/2024ના રોજ મળેલી વાર્ષિક સાધારણ સભાના અહેવાલનું વાંચન વાઇસ ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ સાહેબ કરશે. એના પછી સભાના પ્રમુખ શ્રી એટલે ચેરમેન શ્રીનું નિવેદન રહેશે અને સભા સમક્ષ વિવિધ ઠરાવો મૂકશે, જે સભાની બહાલીને અનુરૂપ કામ આગળ વધારવામાં આવશે. એટલે સભાનું આજનું પહેલું કામ મિટિંગની નોટિસનું વાંચન એ હું કરું છું. Thank you.
96મી ખબર આપવામાં આવે છે કે સદરહુ બેંકના સભાસદોની 96મી વાર્ષિક સાધારણ સભા તારીખ 24/8/2025ના રોજ રવિવાર બપોરે 2:30 કલાકે પારડી કસ્બામાં આવેલ ભારત રત્ન મોરારજી દેસાઈ ઓડિટોરિયમ, પ્રજાપતિ વાડીની બાજુમાં, નેશનલ હાઈવે નંબર 8, કિલ્લા પારડી ખાતે નીચેના કામો કરવા માટે મળશે. સભામાં રજૂ થનારું કામકાજ. તારીખ 21/7/2024ના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાના અહેવાલની બોર્ડના કામકાજ સંબંધેનો અહેવાલ તથા 21/3/2025 એટલે 1/4/2024થી 31/3/2025 સુધીના રોજના પૂરા થયેલ હિસાબી વર્ષના ઓડિટરોનો રિપોર્ટ, ઓડિટેડ સર્વે.